સાબરકાંઠામાં ડેમમાં 100 જેટલા ભરાયા છે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા એક સપ્તાહમાં વરસાદ વરસ્યો ત્યારે ડેમોમાં ઓવરફ્લો થઈ ગયા છે અને 2 દિવસ પહેલાં જ હાથમતી ડેમમાં 100% પાણીની આવક થઈ ગઈ છે. ગઈકાલે અત્યારે સુધી પડેલા વરસાદને જ્યારે પાણીમાં નવી આવક થઈ ગઈ છે. રાત્રે ગુહાઈ ડેમમાં 3 દરવાજા ખોલી દેવામાં આવ્યા. 18,000 ઉપરાંત પાણી છોડવામાં આવ્યા હતા અને પાણીની આવકમાં ઓછું થતાં એક દરવાજો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને હિંમતનગરના હાથમતી પિકઅપ વિયર અને 4 વર્ષ બાદ 5 જ્યારે ફૂટ ઓવરફ્લો થઈ ગયો હતો, જેને લઈને 8500 ક્યુસેક્સ પાણી હાથમતી નદીમાંથી જાય છે અને આ સાથે જ કેનલમાં પણ જાય છે. અને હાથમતી નદીમાં પાણી વહેતા હિંમતનગર હાથમતી નદી પરના મહેતાપુરા, વણઝારવાસ, ભાલેશ્વર અને કાટવાડામાં.
કહી શકાય કે અવિરત વરસાદ જે સાબરકાંઠામાં એક અઠવાડિયાથી સતત ધીમી ધારે વરસાદ ચાલુ હતો, તો હાથમતી જળાશય અને ગુહાઈ જળાશય, જો ગુહાઈ જળાશયની વાત કરવામાં આવે તો ગુહાઈ જળાશયમાંથી ગત રાત્રે બે દરવાજા ખોલવામાં આવ્યા હતા. તેને લઈને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પાણીનો પ્રવાહ છે તે અવિરત વધતો જોવા મળી રહ્યો છે. તો એક બાજુ જોઈ રહ્યા છો કે જે પાણીનો પ્રવાહ વધી છે તેને લઈને જે કોઝવે છે તે કોઝવે ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અને જે હાથમતીની જે પાણી છે તે પણ છોડવામાં આવ્યું છે. તે બંને પાણી અત્યારે હાલ તો એક જ નદીમાં, જે સાબરમતી નદીમાં જે વહી રહ્યા છે. જે અવિરત જે પ્રવાહ છે પાણીનો એ આપ જોઈ શકો છો. જે પાણીનો પ્રવાહ છે તેને લઈને સ્થાનિક તંત્ર અને પોલીસ સતર્ક જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ જે ખેડૂતો છે, ખેડૂતોને પણ એક બાજુ જે ખુશીનો માહોલ છે જોવા મળે છે. તો ખેડૂતોની વાત કરવામાં તો ખેડૂતોનું માનવું છે કે અગાઉ 2થી 3 વર્ષ જે અમારા ખેતી સિઝનમાં જે પાણીની જરૂર પડશે એ પૂરતી થઈ શકે તેવું લાગી રહ્યું છે. Bharat Patel, India News Gujarat, Sabarkantha.